માધવપુર.
માધુપુર.
માધવપુર ઘેડ.
ઘેડ માધુપુરના છે મમ્મી.
હા.
હમણાં રામનવમી મેળો ભરાવે કે જો પપ્પાને કે જાવું.
હા હો, મેળો ભરાય.
તમારા પિયરમાં મેળો થાય ને તમને ન જાય માલે લઈને દાદી દીકરીને હાલે ને ઠંડા રાખ.
હા હો, સેવ કોણ લઈ આવી અમારા હાટુ.
છે અટાણે તો પછી ભાવય વધારે લઈ હવે કટર વાળા. ત્યાં કટર આલે છે ભૂમિના ને ઘઉં છે એમાં હાલે. શિવાની કલર પૂરે.
હા.
ઊંચું તો જો મારા હામું કલર પૂરે હવાર હવાર માં.
હા.
હા, નવા નવા બૂટ ને પહેર લીધા તે કોઈ આવવાનું છે?
હા.
આજ કોણ આવવાનું?
મામા.
મામા કાયમ થોડા આવે, કાલે તો આવ્યા હતા, આજે આવશે?
હા.
એક કે બે?
બે.
બે. કાલે તમને જવાબ નથી દેતી, એની પાસે જ રમતી હતી ને મામા પાસે.
હા.
હે, આ તે પૂરા કલર બધાય?
હા.
તે ને સિયા બે કાલ પૂરતી હતી ને. હા, પછી મામા હાંજે ગયા તો અહીંયા તને શું કહીને ગયા તા? શું કહીને ગયા તા? ટ્યુબ લેવા. કેવાની ટ્યુબ? કેવાની ટ્યુબ?
જો.
ટ્યુબ લેવા.
હા.
ઓલીને પ્રિયલને શરદી થઈ ગઈ હતી. કેમ થઈ ગઈ હતી? એટલે ટ્યુબ લેવા ગયા.
હા.
એમ તને કહીને પછી વૈયા ગયા તા ને એ કે હું આવી પાછો હતી તને તેડી જાય. શરદી ટ્યુબ નું બાનું કરીને નીકળી ગયા તા ને.
હા.
આમ તો જો પછી હવે મામા આવશે તો શિવાની પછી ખીજા હે, ન લઈ ગયા તો કેમ ખીજા હે? હે, આમ તો જો મારા હામું દીકુ કેમ ખીજા હે, કેમ ખીજાઈ જાય? સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના 9 વાગવા આવ્યા. આપણે ગાયને રોટલી દઈ આવીએ. શિવાની કે કલર પૂરવામ છે એટલે કે મારે નતા આવું. બે વાર પૂછ્યું, મેં કીધું હાલ ગાયને રોટલી દઈ આવીએ. મને કે ના, આઈ કે હું દઈ દઉં હવે. નાસ્તાને તો કરી લીધા ને પછી ગઈ હતી કીડિયારું પૂરવા ને મમ્મી ડાયરેક્ટ ગયા તા મકાઈ વાટવા. મકાઈ વાટીને આવી ગયા ને જો આ બેયને નિર્ણય કરી દીધી એટલે હવે ઈ ખાઈશ. હવે જઈ આ બાજુ આવું તે રોટલી ન હોય, આ બાજુ આવ્યા નથી કે એ આપણા ઠારા આયલા નથી. બાકી મમ્મીને કાલે આવ્યા તા ને તો આખો દી કેમ નીકળી ગયો ને ખબર જ ના પડી. ગમે કોઈ મહેમાન આવે ને તો ટાઈમ કેમ વયો જાય ખબર જ ના પડે. આપણે એમ થાય કે હજી તો એટલીક વાર થઈ, એટલીક વાર થઈ એવું લાગે. મીન જો નારિયેળ કાઢવાનું કામ હાલે છે.
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. આ આપડે બીજના નારિયેળ વધાર્યા હતા ને, એ કામ કોઈ ખાય તો નહીં નારિયેળ.
નારિયેળ
તો મેં કીધું ઓલો લોટ પડ્યો હોય આપડે ઘંટીમાંથી કાઢી એ નાખીને ગાયને દઈ દઉં.
હા, ગાયને દઈ દે, ખાઈ જાય. પાછું આવવાનું શું છે ગરમીનું કે આપણે બીજા દી ઉપયોગમાં લઈ લે તો વાંધો ના આવે, નકર ઉપર ચીકણું થઈ જાય.
હા, ચીકણું થઈ જાય. તો જો એક કાસલી તો એમ ઠાવકી છે, એ ખાવા હાટું રાખ્યું, કોઈને ખાવી તો ખાય.
આજ તો જો કરણની ફેવરેટ સબ્જી બનવાની છે.
હા હો, ભીંડાની.
કાલ પરમદી નતા કહેતા ફોનમાં આપણે રાંધતા હતા તઈ, તો જો કરણની ફેવરેટ સબ્જી બને છે ને મમ્મી ઓલા પોપિયા નકામા હતા ને એ બધા કાઢી નાખ્યા.
હા, એમાં કઈ હારા વાટ હતી નહીં.
આપણે તો એક જ હતો અસલ બાથરૂમ વાળો, એ કેવો હતો.
હા, ઈ જ અસલ હતો થયો. ઈ જે ગામ રેતમાં થઈ જાય ને તો એ થઈ જાય, આપડે ખબર ન હોય કે એની કઈ રીત હોય.
એટલે એ વધારે તો એ મારી માને એમ કહે કે ભાદરવા મહિનામાં આપણે વાવી દીધા હોય ને, કેમ કે ત્યાં ચોમાસું જ ગયું જ હોય છે,
હા હા, ગયું હોય ચોમાસું.
એટલે ત્યાં કે વાવી દીધા ચોમાસામાં રોપ કરી લીધા હોય, ચોમાસું પૂરું થાય તે ભાદરવામાં વાવી દઈએ ને તો એ પોપિયા અસલ થાય. પણ આ વખતે પૈસા નહીં, મેં ત્યાં નકામા તે બધે કાઢી નાખ્યા.
હા
હવે અલામું ક્યાંકથી બી જડશે ને કા અલામો રૂપિયા પોપિયો લઈ આવીશું, પછી એનું બી છે ને પાછું વાવીશું.
હા
ઓલું હતું એ ક્યાંક ખોવાઈ ગયું ખબર નહીં, ઉંદરડા એક ઢોર નાખ્યું, કેટલું બધું હતું ને
હા, હતું મલક હતું, પણ ત્યાં ઉંદરડા રેવા ન દે. કેટલીમાં નાખ્યું હતું તે કેટલી ખુલી ગયું હોય કામ જાણે.
એ તો થયું હવે.
આ ભૂમિને મોટો પોપિયો પાકે તો એને કેવાય કે બી રાખે.
હા, તે એમ તો આ ભૂમિને તો બે છે પોપિયા, એને તો અસલ રૂપારા મોટા મોટા આવ્યા તો એને કઈ.
હા, તો એમાંથી બી કરી લેવાય.
હા, તે એમાંથી બી બી તો કામ 5-7 બી હોય તો અસલ થઈ રહી. આપણે તો એક બે છોડવા ઉગી જાય પછી તો થયા રાખે એમાં.
હા, થયા રાખે.
તો પાછું કંઈક કરશું ને. આજે હજી જો કોમેન્ટના જવાબ ને બધું દેવાનું બાકી છે, તો એમાંય કોમેન્ટમાં પૂછતા હતા એકવાર કે મમ્મીનું પિયર કયું, તમારા પિયરનું ગામનું નામ કાં છે?
માધવપુર, માધવપુર ઘેડ.
માધુપુર. મમ્મી ઘેડ માધુપુરના છે મમ્મી.
હા
હમણાં રામનવમી મેળો ભરાવે કે જો પપ્પાને કે જાવું
હા હો, મેળો ભરાય.
તમારા પિયરમાં મેળો થાય ને તમને ન જાય માલે. 5 દિવસ નો એ હમણાં 17 તારીખે રામનવમી થી ચાલુ થાય તે 21 તારીખ સુધીનો છે.
હા છે. હા,
એકાદો ખુમરો મારજો.
તડીકાનું કામ મરજી થાય.
એ તડકા તડકા રેવા દ્યો ને તમે જાઓ મેરો કરવા.
પણ આપણે મમ્મી અહીં શું છે કે ઓલો હાથમું માથે આપણે એક મેં થઈ ગયો એટલે આ એટલો ન લાગે.
હા, એટલે તડકો ન લાગે ને અટાણે બહુ તડકો લાગે, આપડે મરજી ન થાય કે અહીંયા જવાની અટાણે.
શ્રાવણ મહિને, શ્રાવણ મહિને મેળો આપણે અહીં થાય ને હાથમ આઠમનો, એટલો તડકો ન લાગે ને અટાણે તો બાપા તડકા પડે કે અહીં અટાણે આમ અહીં રહોડામાં એટલી ગરમી થાય છે.
હા, ના અહીં હું કામ એક દી જાઉં મેળો કરવા ગમે તે દી.
હાથમ આઠમમાં મમ્મી એમ કરે, એક દી એક દી જાય, એક દી ઘુમરો મારી આવે,
હા, એક દી જ, એક દી જાઉં મેળો કરવા. એક દી કરો તો એ, બે દી કરો તો એ.
પછી તો કઈ એમ ઈને જવું ને જઈને એક દી જોઈએ.
હા, પછી તેની જોવાનું હોય, મેળામાં બીજું કામ હોય.
અમે ને કરણ ને જઈએ પછી શિવન લઈને અમે ત્રણ દી તો અમે જઈએ.
ઘુમરો મારી આવી એક, એમ થાય કે મેળો કરી લીધો.
હવે તો પ્રિયા લઈ થાય જાય જેવડે હમણાં થઈ જાય, કેવી સમજે અટાણે કઈ કેવું કેવું પણ હાઈ છૂતી દક્ષા ભાભીએ.
કેવી સમજે આ કોઈ પાસે પણ રહેતી હતી. હા હા, ફેરવા ફેરે હતી,
મમ્મી ગમે તેડીએ વા ભૂમિએ તેડી, પછી ઓલા રાજુ ને હતા પ્રીતિ ને બધાય.
કોઈ પાસે નહોતી જાતી. હા, એની મમ્મી ને પપ્પા ને બેને વર્તે.
મમ્મી ને પપ્પા સામે તો અહીં ગોઠવર
હા, વિરમ બોલાવતો તો કેવી હસતી હતી.
કેવું છોકરાઓનું શિવુન કયું ખોરામ લેવી હતી લેવી હતી લેવી, તાળી પાડતી તાળી પાડતી હતી, પણ એને ખોરામ બેહાડે ને તો એ છે ને ઓલી નતી રહેતી.
હા, રડતી. પછી આ હિંચકામાં જો ઘડી ખુરાઈ હતી, એ રમતી હતી, પાંદડા જોતી હતી, મજા આવી ગઈ હતી એને.
હાંજે હાંજે મજા આવી ગઈ હતી. હા, જાવા ટાણે મજા આવી ગઈ હતી. શિવુન મજા નથી આવતી, પ્રિયલ ને પછી મજા આવતી હતી.
હા, ઈ શકતી હતી એમાં.
શિવુન જવાનું ટાણું થયું ને મમ્મીને, એટલે પછી તા ખબર પડી ગઈ કેવા મોઢાને બગાડતી હતી.
હા.
તો કરણની ફેવરેટ સબ્જી એટલે કે ભીંડાનું શાક તો બની ગયું. હવે બને બાજરાના રોટલા. એની હારે બાજરાના રોટલા ભાવે, રોટલી બહુ મજા ન આવે, બાજરાના રોટલા જ મજા આવે. ને કરણ આવશે ને તો કરણ તમને ભીંડાનું શાક બનાવી દે. હું અટાણે તો વિડીયામાં જોઈ લ્યો કે હજી તો અમે આ સિઝનમાં પહેલી વાર જ ભીંડાનું શાક બનાવ્યું, કેમ કે ઘણા ટાઈમ થઈ ગયા, ઘણા મહિના થઈ ગયા, 3-4 મહિના થઈ ગયા ભીંડા ઘરમાં નતા આવ્યા એને. એટલે હજી તો આ સિઝનમાં પેલું જ શાક ભીંડાનું બનાવ્યું આજે. રેડી થઈ ગઈ? કેને તૈયાર કરી દીધી? મમ્માએ? હે, પણ તાર જાવું કઈ બાજુ? ભાગ લેવા? ભાગ લેવા નથી જાવ. કેના ભેગું જાવું? દાદા ભેગું? એકવાર દાદાએ કીધું કે હાલો, એટલે પછી તાર પાકું જોઈએ ને, જવું જ જોઈએ ને, જવું જ જોઈએ. પાછા તો વાવા ને પહેરવા જોઈએ કા? પહેરવા જોઈએ ને? હા, પછી ફોટો પાડે તો શિવ કેમ ઉભે? કેમ ઉભે? એમ ઊભી જાય. હા લે, હા એમ ફોટો પડાય. પછી શિવાની હા એમ ઊભી જાય.
બાય. દાદા ભેગી ચક્કર મારીને ભાગ લઈને દાદી દીકરીને હાલે ને ઠંડા રાખ.
હા આવો સેવ કોણ લઈ આવી અમારા હાટુ.
આપણા હાટું આવી ગયો મેળ ની.
હા,
જો તો ખરી, આમ તો જો તું. ઓ આ તો જો, હજી છે, હજી શું છે?
સેવ તો હજી એક ભાગ પડ્યો અંદર. હા, ગુલ્ફી.
એક ગુલ્ફી ને એક કોણ, બે બે લીધા એને.
હા.
ઓ હવે તું ખાઈ લે, પછી જ કપડા તારા બદલાવું. હાલે. મિની આવી હતી, મિનીને જો બિસ્કિટ નાખી દીધા. હવે અટાણમાં તો રોટલી ન હોય, રોટલી હાંજે બનાવીએ એટલે હાંજે આવે પાછી, પણ અટાણે આવે નાસ્તો કરવા ઈ. અમે કંઈક નાસ્તો કરતા એટલે અમારી યાર નાસ્તો કરી લઈ ને પછી છે ને હાંજે રોટલી ખાવા આવે ને એને પાછી છે ને ગરમા ગરમ તાવડીમાંથી ઉતરે એવી રોટલી ને ઘીમાં ચોપડેલી જોઈએ, એટલે હાંજે ખવડાવી દઈએ હરખું. જો બેહી ગઈ શિવાની તો શું કરતી હોય અહીંયા, શું કરતી હોય, શું કરે ખબર છે? માં ભૂમિને ને પાસતરા એક ઘઉં હતા, એક મોરથી હતા, ઈ તો નીકળી ગયા. અહીંયા તો કટર છે ને હાલતા ઘઉંની સીઝન હતી એટલે ત્યાં તો ઈ ઘઉં નીકળી ગયા, પણ પછી વાવેલા હતા ને એને હવે સેટ પાયકા, એટલે અટાણે અહીંયા કટર હાલે છે. અટાણે કોક કોક કટર જ છે, બધા વૈયા ગયા, ઘઉંની સીઝન પૂરી થઈ ગઈ એટલે ઈ કોક કોક છે ને એમાંથી નક્કી કર્યું હોય છે. અટાણે તો પછી ભાવય વધારે લઈ હવે કટર વાળા, ત્યાં કટર હાલે છે ભૂમિના ઘઉં છે એમાં. શિવ અહીં હુતી હુતી જોવે, જો આવી મજા ક્યાંથી? જો કેરિયું લટકે ને શિવ આંબાની નીચે ખાટલો નાખી ને હુતી હુતી કટર જોવે. કેરિયું ક્યાં દીકુ? જો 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 સીધે જો કેવી રૂપારી અસલની. હવે તો છે ને દીએ દીએ કેરી વધે. જો આકડી તમને બતાવું, હમણાં થોડાક દી પેલા બતાવી ને ઈ ઓલા આંબાની હતી ને આ આંબાની તો એવડી કેવડી હતી ને તઈ બતાવી હતી ને એટલી વારમાં તો જો કેવડી કેવડી અસલની થઈ ગઈ. આમ અટાણે બહુ દેખાય નહીં, પણ ઉતારીએ ને તઈ તો મલકની નીકળે કેરી. આ બાજુ બહુ છે.
ને આ જો, આ છે ને જોડા બાંધે, બૂટ હોય ને બૂટ, એ બાંધી દઈએ આમાં, એટલે આંબા નજર ના લાગે. બધાય બાંધતા જ હોય. ઓલા આંબાઓમાં છે બાંધેલા. તો આગળ જો ભાવેશભાઈ આવી ગયા અને ખાઈ લીધું ને પછી છે ને મમ્મી ને ભાવેશભાઈ અહીં બાયણે આપણે કેનાલમાં બર્તન આપણા કાપેલા પડ્યા ને એ ઢહળવા ગયા. પપ્પા હવારે હવારે નેવરા હોય ને તો અહીંયા પછી કાપીને અહીંયા રાખી દઈ હતી મમ્મી ને અટાણ ભાવેશભાઈ નેવરા હોય ને તો અહીંયા પછી થોડા થોડા કરીને ઢહળી લઈ. હવારે નેવરા હોય તો હવારે, જઈએ મેળ આવે તો અહીંયાથી કે જેટલા કે ઢહળાય એટલાથી. એ હવે આમ ઓલી બાજુ અટાણ કેનાલમાં પાણી ન હોય એટલે ઓલી બાજુ આમ થઈ ને રસ્તા ઉપર થઈને પછી આ બાજુ સેટ આવે ને અમારા રૂપારીને છે ને ત્યાં જાવું બાયણે બાયણે દીકું ન જવાય. દીકુ આપણે ચૂલો પેટાવવાના અને આપણે બર્તન અહીંથી લઈ લઈએ. હાલ સાણા ને બર્તન ને મેં કીધું આપણે અહીંથી લઈ લઈએ આપણે સાણા ને બર્તન ને ચૂલો પેટાવવા, તો કે એમ નહીં, અહીંયા જ જવું છે. હવે એને બગાવી બગાવીને અહીં રમાડું. આપણે જે ઓલી આગળ સાબુદાણાની ને બટેટાની ચકરી બનાવી વિડીયોમાં મૂકેલો જ છે. કાલે મમ્મીને આવ્યા ને તો અહીંયા એ તૈરી હતી, એવી મસ્તીની બની. ને એમાં માપ એવી રીતના હોય કે કિલો સાબુદાણા હોય ને તો કિલો આમાં બટેટા નાખી હગીએ ને કિલોથી વધી હગીએ, આપણે 1.5 કિલા સુધી પૂગી હગીએ. બટેટા વધી જાય ને તો જરાક કડક થાય, એટલે બે આમ તો હરખું જ નખાય. મારે તો 800 ગ્રામ જ હતા સાબુદાણા ને કિલો મેં બટેટા નાખ્યા હતા તો એ મસ્તીની થઈ. ને હાંજે પલાર દેવાના સાબુદાણા, પાણી 2-3 પાણી હોય, 3 પાણી સાબુદાણા ને પછી સાબુદાણા ડૂબી જાય ને થોડુંક આંગળી આંગળી માથે પાણી રહેવું જોઈએ, એટલું એટલું પાણી નાખી ને પછી છે ને સવારે સુધી પલળવા દેવાના. ને સવારે પછી અહીંયા આપણે પેલા બટેટાને બાફી લેવાના. બાકી રેસીપી આખી આપેલી જ છે. ને જો અહીંયા આપણે ગરમ પાણી મૂકીએ ને તો કિલો એક સાબુદાણા આપણે પલાળ્યા હોય ને તો 1 લીટર એમાં પાણી મૂકી દેવાનું. પછી તો આપણે રેસીપી મૂકી એમાં બધા મસાલા નાખેલા છે એવી રીતના જ બનાવવાની હોય. બાકી સાબુદાણા કિલો હોય ને તો કિલો બટેટા નાખી દેવાના.